congress ગોંડલના મુદ્દાનું નામ લેતા માટે ડરે છે?
લોકસભા.
કેમ કોંગ્રેસ આ મુદ્દામાં ક્યાંય બોલતી નથી? કેમ દૂરી બનાવીને રાખે છે?
આપે જોયું હશે કે વિધાનસભામાં પણ બોલ્યા, મેં પણ ટ્વીટ કર્યું, અહીંથી પ્રેસ કોન્ફરન્સ પણ થઈ.
હમ
અમારા ગોંડલના સ્થાનિક નેતાઓએ પણ ત્યાં આગળ એ વાતને ઉઠાવી.
હમ
ગુંડાગીર્દી કે ગુનો કરનારો સગો ભાઈ હોય તો પણ
હમ
એના સંબંધ ન જોવાય, એના ગુનાને જોઈને એની સામે અવાજ ઉઠાવવો પડે. મેં જોયું છે, હું સુરેન્દ્રનગરમાં બે દલિત પરિવાર ઉપર જ્યારે અત્યાચાર થયો ત્યારે હું સુરેન્દ્રનગર ગયો, શૈલેષભાઈ પરમાર મારી સાથે હતા. અમે પરિવારની સાથે ઊભા રહ્યા. મને રસ્તામાં ઘણા ફોન આવ્યા, તમે ન જાઓ ને,
કેમ?
કોના ફોન આવ્યા? કેમ ન જાવ?
દલિતનું છે ને આમાં ક્યાં જવાનું? મેં કીધું દલિતનો એ અન્યાય થાય તો સૌથી પહેલાં અવાજ દલિત નથી એવા વ્યક્તિએ ઉઠાવવો પડે. દલિત માટે દલિતે અવાજ ઉઠાવે, માઇનોરિટી ઉપર તકલીફ થાય તો માઇનોરિટી, પટેલને ત્યાં તકલીફ થાય તો પટેલ નેતા શું કામ બોલે? ક્ષત્રિય પહેલાં બોલાવવું પડે. ક્ષત્રિય ઉપર અન્યાય થાય તો પટેલ કે દલિત શું કામ અવાજ ના ઉઠાવે?
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.